નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. 8 વર્ષ જૂનો બાઇક ચોરીનો કેસ ઉકેલાયો. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસે વાહન ચેકિંગમાં ચોરીની બાઇક સાથે શખ્સને ઝડપી પાડ્યો. બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાએ વાહન ચેકિંગ દરમિયાન એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પાળિયાદ રોડ પર પંજવાણી કાંટા પાસે ટ્રાફિક પોલીસને એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે વ્યક્તિ મળ્યો હતો. પોલીસે આરોપીની ઓળખ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામના હરેશભાઈ કરમસિંહભાઈ માધર, 27 વર્ષ તરીકે છે. તેની પાસેથી નંબર પ્લેટ વગરની હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ મળી આવી હતી. આરોપી વાહનના દસ્તાવેજો રજૂ કરી શક્યો ન હતો. પોલીસે ઈ ગુજકોપ એપ્લિકેશન દ્વારા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ મોટરસાયકલ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના કેસ સાથે સંબંધિત છે. પોલીસે રૂપિયા 20,000ની કિંમતની મોટરસાયકલ કબજે કરી છે. આરોપીની બીએનએસએસ કલમ 135(1)(e) હેઠળ ધરપકડ કરવામાં આવી છે. આ કેસ જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર 89/2014, આઈપીસી કલમ 379 હેઠળ નોંધાયેલો હતો. આ સમગ્ર કામગીરી ભાવનગર વિભાગના પોલીસ મહાનિદેશક ગૌતમકુમાર પરમાર અને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે બળોલિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એ એમ રાવળ અને ટ્રાફિક ટીમે કરી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.